ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે જોવાના છીએ ટેટ ટાટ ભરતી અંતર્ગત જ્યારે પણ કામચલાઉ મેરિટ યાદી આવશે આપણી, ત્યારે મેરિટમાં પોતાનું નામ છે એ કઈ રીતે ચેક કરવું, બરોબર છે? વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ છે એ કામચલાઉ મેરિટ યાદી વિશે વાતચીત કરી રહ્યા હતા, બરોબર, કે કામચલાઉ મેરિટ યાદી ક્યારે આવશે? તો કામચલાઉ મેરિટ યાદી છે એ તારીખ 20/2 એટલે આજે આજના રોજ પ્રસિદ્ધ થનાર છે. આ કામચલાઉ મેરિટ યાદી છે એ કામચલાઉ મેરિટ યાદી આવે ત્યારે તમારું નામ કઈ રીતે ચેક કરવું અને જો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો વાંધા અરજી કઈ રીતે કરવી એના વિશે પણ હું તમને વિસ્તૃત માહિતી પૂરી પાડીશ અને મેરિટમાં પોતાનું નામ ચેક કરવા માટે કઈ રીતે ચેક કરવું એના વિશે હું તમને વિસ્તૃત માહિતી આપીશ. તો સૌપ્રથમ જ્યારે વિદ્યાર્થી મિત્રો છે એ કામચલાઉ મેરિટ યાદી આવે ત્યારે એની વેબસાઇટ છે, બરાબર, વેબસાઇટ તમે ક્લિક કરશો એટલે તમારું એક પેજ ઓપન થઈ જશે, જેમાં ટેટ ટાટ ભરતી અંતર્ગત જે મેરિટ કામચલાઉ મેરિટ યાદી છે એના પર ક્લિક કરશો એટલે સીધો જ તમારો આવશે ટેટ નંબર નાખવાનો આવશે. સૌ પ્રથમ તો ટેટ નંબર નાખશો, ત્યારબાદ છે એ તમે પ્રાથમિકમાં ફોર્મ ભર્યું છે કે ઉચ્ચતર પ્રાથમિકમાં એ નાખવાનું રહેશે, બરાબર, ટેટ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ તમે પ્રાથમિકમાં ફોર્મ ભર્યું છે કે ઉચ્ચતર પ્રાથમિકમાં એ નાખવાનું રહેશે. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે અને લાસ્ટમાં તમે જે ફોર્મ ભરતી વખતે પાસવર્ડ નાખ્યો છે એ પાસવર્ડ છે એ તમારે નાખવાનો રહેશે. આટલી વસ્તુ છે તમે નાખશો એટલે તમારી કામચલાઉ મેરિટ યાદીમાં છે એ તમારો નંબર છે એ કેટેગરી વાઇઝ છે એ આવી જશે, બરાબર છે. હવે તમારી સમક્ષ જે ડિટેલ ઓપન થાય છે એમાં તમારે જોઈ લેવાનું કે તમારા ટોટલ કુલ ગુણ કેટલા છે, માર્ક છે એ બરોબર છે, મેરિટમાં કંઈ ભૂલ તો નથી ને, તમે જે મેરિટ કાઉન્ટ કર્યું હતું એ પ્રમાણે જ તમારું મેરિટ થાય છે ને. જો કોઈ મેરિટમાં ભૂલ હોય, જો આટલી વસ્તુ યાદ રાખજો. સૌપ્રથમ તો તમારે લિંક પર ક્લિક કરશો એટલે સોરી વીએસબીની વેબસાઇટ પર જશો એટલે કામચલાઉ મેરિટ યાદી મેન્શન કરેલું જ હશે, તેના પર ક્લિક કરશો એટલે એક બોક્સ ઓપન થશે, એમાં ટેટ નંબર નાખવાનો, એમાં તમારે સિલેક્ટ કરવાનો પ્રાથમિક કે ઉચ્ચતર પ્રાથમિક. આટલું સિલેક્ટ થયા બાદ તમારો મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખવાનો રહેશે. આટલું ક્લિયર થયા બાદ તમારી સમક્ષ એક પેજ ઓપન થશે, એમાં તમારું મેરિટ યાદીમાં નામ, તમારું નામ બરોબર છે કે નહીં, નામ, અટક બરોબર છે, પછી તમારા ટોટલ મેરિટમાં ટકાવારી છે એ બરોબર છે ને, એમાં ભૂલ તો નથી ને. પછી તમારું કેટેગરી વાઇઝ છે જનરલ, પછી તમે જે તે કેટેગરીમાં આવતો હોય એમાં તમારો મેરિટ ક્રમ આપ્યો છે, એ મેરિટ ક્રમ બરોબર છે કે નહીં એ પણ તમારે ચેક જોઈ લેવાનું. એમ ટૂંકમાં મેરિટ ક્રમને બધું, એટલે નામમાં અને ટકાવારીમાં કાંઈ ભૂલ નથી ને એ ખાસ જોઈ લેવાનું, બરોબર, મેરિટ ક્રમ બરોબર જોઈ લેવાનું. આટલું ચેક કર્યા બાદ જો તમને એમ લાગે કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ છે, ભૂલ છે, મેરિટ મારું વધારે બને છે ને આમાં ઓછું કાઉન્ટ થઈને આવ્યું છે, તો તમારે છે એ વીએસબીની વેબસાઇટ ઉપર છે એક વાંધા અરજી છે ઓનલાઈન એ લોકો એ નમૂનો મૂકશે, એની એક પ્રિન્ટ આઉટ કાઢવાની રહેશે. પ્રિન્ટ આઉટ કાઢ્યા બાદ તમારે જે ભૂલ હોય એ ભૂલ એમાં દર્શાવવાની રહેશે અને એની સાથે જરૂરી જે આધાર પુરાવો છે તે જોડવાના રહેશે, બરાબર? ભૂલ દર્શાવવાની રહેશે અને જે ભૂલ હોય એને જે તમને એમ લાગે કે મારે મેરિટ ઓછું બને છે, આમાં ઓછું આવ્યું છે પણ ખરેખર મેરિટ મારે વધારે બને છે, તો એના માટે છે તમારે આખી માહિતી ભરવાની રહેશે, બરાબર છે, વાંધા અરજીમાં. અને આ વાંધા અરજી છે એમાં જરૂરી તમારે કોઈ પણ એને તમે એમ થાય કે મારે આ મેરિટ 12માના, સોરી, આટલા કોલેજના એટલા છે, એટલા નહીં એટલા હતા અને મારું મેરિટ એટલું બને છે, જો એમાં ભૂલ હોય તો તમારે એને લગતા જે આધાર પુરાવા હોય સાથે માર્કશીટની સ્વપ્રમાણિત નકલ, આ તે અસલ બંને સાથે રાખવાના અને એ જોડીને તમારે છે એ ક્યાં સબમિટ કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો? તો કે સ્વીકાર કેન્દ્ર પર, બરોબર છે. જો તમારે સ્વીકાર કેન્દ્ર પર છે એ જમા કરાવવાનું રહેશે. ટોટલ માહિતી છે એ વીએસબીની વેબસાઇટ પર આવી જશે, એટલે ખાસ એટલે ખાસ ચેક કરી લેજો અને જોઈ લેજો, બરોબર. મેરિટ લિસ્ટ આવશે એટલે આટલી વસ્તુ તમારે છે એ ધ્યાન રાખવાની રહેશે. કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થયા બાદ વિદ્યાર્થી મિત્રો આવશે તમારી ફાઇનલ મેરિટ યાદી, બરોબર. આ આટલું ક્લિયર છે, ડન થઈ ગયું. ફાઇનલ મેરિટ યાદી છે એ તમારી આવશે. અને ત્યારબાદ છે એ બદલી જે જિલ્લા ફેરબદલી કેમ્પ છે એ ચાલી રહ્યો છે. બીજો તબક્કો જ્યાં ઓનલાઈન કેમ્પ છે એ ચાલી રહ્યો છે, એમાં તારીખ 27ના રોજ છે, 27/2ના રોજ એ ધોરણ 1થી 5નો બદલી કેમ્પ છે અને 28/2ના રોજ છે એ ધોરણ 6થી 8નો બદલી કેમ્પ છે, બરાબર. એ તો મોસ્ટ ઓફ બધા જ વિદ્યાર્થીઓને ખબર જ છે, બરાબર. આ બદલી કેમ્પ પૂર્ણ થશે, આ બાજુ તમારું કામચલાઉ મેરિટ યાદી પૂર્ણ થશે, ત્યારબાદ તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને પછી આવશે કેટેગરી વાઇઝ જગ્યાઓ, બરાબર. એટલે કે કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર. ટોટલ ધોરણ 6થી 8માં વિષયવાર કેટલી જગ્યાઓ ખાલી છે, ધોરણ 6થી 8માં સમાજશાસ્ત્રની જોઈએ, ગણિત વિજ્ઞાનની જોઈએ, ગુજરાતીની જોઈએ, ભાષાવાર, સંસ્કૃત, અંગ્રેજી, ટોટલ વિષયની આવી જશે, બરાબર છે. 1થી 5માં પણ આવી જશે. અને આ જગ્યાઓ પૂર્ણ થયા બાદ ક્રમશઃ ભરતી આગળ વધશે અને ત્યારબાદ છે એ તમારા જે મેરિટમાં જેટલા પણ વિદ્યાર્થીઓ આવતા છે એના કોલ લેટર નીકળશે અને જિલ્લા પસંદગી છે એ કાર્યક્રમ આવશે, બરાબર છે. અને એના માટે છે ગાંધીનગર તમને બોલાવશે. તો આ હતી હવે આગળની પ્રોસેસ, બરાબર છે. એટલે હવે મારા ખ્યાલ મુજબ કોઈને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી. અને આપણે આ વિશે પણ એનાલિસિસ કર્યું છે કે ટેટ 1, 2 એ ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8નું મેરિટ છે, કેટલા અટકશે, એનો એક્સેપ્ટેડ કટઓફનો વિડીયો પણ મૂકેલો છે. જો તમે ના જોયો તો જોઈ લેજો.
ના જોયો તો જોઈ લેજો, તમને 100% ઉપયોગી નીવડે તેવું. ગયા વખતનું મેરિટ કેટલાય અટક્યું હતું, વિષયવાર, કેટેગરી વાઇઝ, એના પણ બધા જ વિડીયો છે આપણે આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે. અને જ્યારે પણ મેરિટ લિસ્ટ આવશે એ ટોટલ માહિતી, તમામ અપડેટ પળે પળની છે આપણે આના પર આપશું આપણા પ્લેટફોર્મ પર, બરાબર છે? જ્યારે પણ ભરતી રાઉન્ડ બહાર પડશે ત્યારે એના મેરિટના જે કેટલા વિદ્યાર્થીઓના મેરિટનો પ્રથમ તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કો, એવી રીતે જે તબક્કા વાઇઝ મેરિટ લિસ્ટ બહાર પડશે એના વિશે પણ છે આપણા ગ્રુપમાં માહિતી આપીશું. એટલે ટોટલ પળે પળની માહિતી ટેટ ટાટ ભરતી અંતર્ગત આપણે આપવાના છીએ. અને નવી ભરતી જ્યારે ટેટ ટાટની આવવાની છે એના વિશે પણ આપણે તૈયારી કરાવવાના છીએ. તો જો તમે લોકો ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો આપણી ચેનલ પર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જોડાઈ જજો. તમામ માહિતી છે ટેટ ટાટ ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 વિશે તમને મળી રહેશે. તો આ હતી આજની માહિતીની અપડેટ અને ઉપયોગી ઇમ્પોર્ટન્સ માહિતી. એટલે ખાસ વસ્તુ ધ્યાન રાખજો કે મેરિટ યાદીમાં છે પોતાનું નામ, નંબર, મોબાઈલ નંબર, પાસવર્ડ નાખવાનો રહેશે. પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક સિલેક્ટ કરવાનું રહેશે. આટલું સિલેક્ટ થયા બાદ છે તમારે વાંધા અરજી કરવાની રહેશે. કોઈ પણ ભૂલ હોય તો જરૂરી આધાર પુરાવા સાથે અને સ્વીકાર કેન્દ્ર પર તે જમા કરાવવાના છે, જેનો નમૂનો છે વીએસબીની વેબસાઇટ પર હશે જ, એટલે ખાસ ચેક કરી લેજો. જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી તમારે વીએસબીની વેબસાઇટ છે સતત ચેક કરતા રહેવાનું રહેશે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરજો, જેથી તમામને તેનો ફ્રીમાં લાભ મળે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ અને નવી વાત સાથે.